નમસ્કાર દોસ્તો, એમઆરસી સરકારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયો દ્વારા જોઈશું કે આવક અંગેનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવી શકાય અને એ પણ વીસ રૂપિયામાં. તો તેના માટે વિડીયો છેલ્લા સુધી આપ જોજો. તો ગામમાં રહેતા હોય તેવા વ્યક્તિઓ માટે ખાસ આ વિડીયો છે કે જેમને આ પ્રમાણપત્ર પંચાયતમાંથી મેળવવાનું રહેશે. તો તે પ્રમાણપત્ર મેળવવા માટે શું કરવું જોઈએ તે આપણે આ વિડીયો દ્વારા નિહાળીએ. પ્રમાણપત્ર મેળવવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે, તો તેના માટે આપણને કુટુંબના સભ્યોની વિગતો દર્શાવતું પ્રમાણપત્ર એટલે કે રેશન કાર્ડની જરૂર હોય છે. પછી અરજદારનો તલાટી સમક્ષ રૂબરૂ જવાબ, એમાં આપણે આ આવકના ફોર્મમાં જે દર્શાવવામાં આવે છે ત્યાં સહી અને સિક્કો એવું કંઈક કરાવવાનું હોય છે. પછી પંચનામું ત્યાં કરવાનું હોય છે એ ફોર્મમાં જ. અને રહેઠાણ અંગેનો પુરાવો, તેમાં આપણે ઓળખપત્ર દર્શાવવાનું હોઈએ છે. પછી તેમાં સોગંદનામું, પરંતુ આ ગામમાં આપણે કઢાવવાનું હોવાથી એમાં કંઈ સોગંદનામુંની જરૂર પડતી નથી. તો હવે આપણે જોઈએ, એટલે કે આપણે મતલબમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તો કે આધાર કાર્ડ જોઈએ, રેશન કાર્ડ જોઈએ, લાઇટ બિલ જોઈએ, ફોટો જોઈએ અને તમારો રૂબરૂ જવાબ. આટલું પ્રમાણપત્ર આપશો એટલે આપણને પંચાયતમાં તમારું ફોર્મ ભરી દેશે અને એ જ અથવા બીજા દિવસે તમને આવકનું પ્રમાણપત્ર મળી જશે. તો સૌપ્રથમ આપણે જોવા જઈએ તો ફોર્મ કેવી રીતે ભરવું, તો આપણને પરિશિષ્ટ એક છત્રીસનું આવક પ્રમાણપત્ર માટેનું ફોર્મ મેળવવાનું રહેશે. તેના પર અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, એટલે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો રહેશે. અરજદારનું નામ એટલે ત્યાં તમારું પોતાનું નામ લખવાનું રહેશે, સરનામું લખવાનું રહેશે, તારીખ જે ટાઈમે તમે ફોર્મ ભરતા હોય એ તારીખ લખવાની રહેશે. પછી મામલતદાર શ્રી તાલુકો, એટલે કે આપણને જે તાલુકો લાગતો હોય એ લખવાનો રહેશે. હવે આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે આપણને આગળ જોઈએ તો અરજદારનું નામ, એટલે જેનું આવક પ્રમાણપત્ર મેળવવાનું હશે તેનું પૂરું નામ, રહેઠાણનું સરનામું તમે જ્યાં રહેતા હોય તે, મૂળ વતનનું સરનામું જે તમને લાગુ પડતું હોય તે, પછી ધંધા વ્યવસાયની વિગતો, એટલે કે તમે મજૂરી કરતા હોય, ખેતી કરતા હોય, નોકરી કરતા હોય, ધંધો કરતા હોય, ગમે તે જે કરતા હોય એ ત્યાં દર્શાવવાનું રહેશે. કુટુંબના સભ્યોની વિગતો, એટલે કે તમારા કુટુંબમાં કેટલા સભ્યો છે તેની વિગતો દર્શાવવાની રહેશે. પછી કુટુંબના કમાનાર સભ્યોની સંખ્યા, એટલે તમારા કુટુંબમાં કેટલા સભ્યો કમાય છે ત્યાં ત્યાં લખવાનું રહેશે. કુટુંબની કુલ વાર્ષિક આવક અને વ્યવસાયમાંથી થતી કુલ વાર્ષિક આવક દર્શાવવાની રહેશે. એટલે અહીંયા આપણને મતલબમાં જેટલી વાર્ષિક આવક થતી હોય છે, આપણને જેટલા પ્રમાણપત્ર મેળવવાનું હોય છે તે આવક દર્શાવવાની હોય છે. ટેલિફોન નંબર ધરાવો છો? હા તો ટેલિફોન નંબર, ના તો ના લખવાનું રહેશે. સરેરાશ વાર્ષિક ટેલિફોન ટેલિફોન બિલ આપણે ત્યાં લખવાનું રહેશે. મતલબમાં આપણને તો દર બે મહિને આવતું હોય છે. જેમ કે ઉદાહરણ તરીકે લઈએ, પાંચસો રૂપિયા બે મહિને આવતું હોય તો વર્ષનું જોવા જઈએ તો પાંચ છ એકસો વીસ એટલે કે બાર હજાર જેવું આપણને થતું હોય છે. તો એટલું સરેરાશ રીતે તમારું જેટલું આવશે ત્યાં લખવાનું હોય છે. પછી સરેરાશ વાર્ષિક વીજળી બિલ, આ સરેરાશ વાર્ષિક વીજળી બિલ છે તેમાં મેં તમને ઉપર કીધું એ લખવાનું રહેશે. ટેલિફોનમાં એવું આવતું નહીં. પછી ટેલિવિઝન ચેનલ કનેક્શન છે, હા કે ના. પછી ઘરમાં સાધનો કેટલા છે, એટલે કે તમે જે સ્કૂટર, કાર જે કંઈ હોય તે લખવાનું રહેશે. પછી કયા હેતુસર પ્રમાણપત્ર જરૂરી છે, એટલે કે આવકનું પ્રમાણપત્ર આપણે શા માટે ઉપયોગી લઈએ છીએ, શા માટે આપણે કઢાવવાનું છે, તો કે સરકારી કામ માટે અથવા અભ્યાસ માટે. પછી એક એક કરાર કરવાનું હોય છે, જેમાં જે લખેલું છે કે અરજદાર અમારા ધર્મના સોગંદ ઉપર પ્રજ્ઞાપૂર્વક એક કરાર કરી આથી જણાવીએ છીએ કે ઉપર અરજીમાં જણાવેલ તમામ વિગતો હકીકત અમારી જાણ તેમજ માનવા મુજબ ખરી અને બરોબર છે, તેમજ અમારી તમામ સ્ત્રોતોમાંથી થતી કુલ કુલ આવક અમોએ જે દર્શાવી છે તે ખરી અને બરાબર છે. જો અરજીમાં જણાવેલ હકીકત ખોટી જણાય, જાણી બૂજીને ખોટી હકીકત વિગત રજૂ કરેલ હોવાનું ધ્યાને આવે તો ખોટા દસ્તાવેજો રજૂ કરવા બદલ અમારી સામે કાયમ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકાશે. તેમજ ખોટી હકીકત રજૂ કરવી તે ફોજદારી ગુનો બને છે, તે હકીકત અમો સારી રીતે જણાવીએ છીએ. આ વાંચી આપણે અરજદારની અહીંયા સહી અને આપણું નામ લખવાનું રહેશે. સ્થળ આપણું જે લાગતું હોય અરે અથવા અને તારીખ લખવાની રહેશે. ત્યારબાદ હવે કુટુંબના સભ્યોની વિગતો દર્શાવતું પ્રમાણપત્ર, એટલે કે આપણા જેટલા કુટુંબના સભ્યો હોય છે બધાનું નામ અહીંયા લખવાનું રહેશે. એમાં અરજદારનો સંબંધ જેમ કે પત્ની, પુત્ર, પુત્રી, માતા જે કંઈ સંબંધ લાગતો હોય તે લખવાનું રહેશે. તેમની ઉંમર લખવાની રહેશે. બાજુમાં ધંધો, તેઓ શું કરે છે, અભ્યાસ કરે છે, નોકરી કરે છે તે લખવાનું રહેશે અને બધાની જે નોકરી કરતા હોય તેમની વાર્ષિક આવક લખવાની રહેશે. ત્યારબાદ નીચે સ્થળ, તારીખ અને અરજદારની સહી લખવાની રહેશે.
ત્યારબાદ મેં તમને કીધું તો આગળ પ્રમાણે કે અરજદારનો રૂબરૂ જવાબ આપણે આપણી જાતે ભરી દેવાનું રહેશે અને તલાટીને જ્યારે આપીએ ત્યારે તેઓ સહી સિક્કા કરી આપતા હોય છે. હું એટલે કે કુમારી એટલે જે જેનું પ્રમાણપત્ર મેળવવાનું છે એનું નામ લખવાનું રહેશે. પછી તેમની ઉંમર લખવાની રહેશે, ધંધો એટલે તેઓ શું કરે છે, રહેવાસી એમાં સરનામું લખવાનું રહેશે. પછી કુટુંબમાં કુલ આટલા વ્યક્તિઓ છે તે લખવાનું રહેશે, તેઓ કમાનાર વ્યક્તિઓની સંખ્યા લખવાની રહેશે. ત્યારબાદ ટેલિફોન જો ધરાવો છો તે તેનું વાર્ષિક બિલ લખવાનું રહેશે, ના હોય તો ડેશ મારવાની રહેશે. ત્યારબાદ મોબાઈલ ધરાવે છે તો મોબાઈલનું બિલ અથવા હોય તો લખવાનું, ના હોય તો ડેશ કરવાનું રહેશે. ત્યારબાદ લાઇટ બિલ માસિક કેટલું ભરો છો તેનું લખવાનું રહેશે, અથવા ટેલિવિઝન તેમજ કેબલ કનેક્શન છે જો હોય તો તેની માસિક જે ચાર્જ આવતો હોય તે તે લખવાનો રહેશે. ત્યારબાદ આ બાબત તમામ બાબતોને ખાલી જગ્યા વાર્ષિક આવક રૂપિયા ખાલી જગ્યા છે, જે આપણે વાર્ષિક આવક લખવાની હોય છે તે લખવાનું રહેશે. અમો મૂળ ગુજરાત રાજ્યના વતની છીએ. અમો ઉપર બતાવેલ જવાબ મારા લખ્યામાં પ્રમાણે બરાબર છે તે વાંચી સમજીને સહી કરવી. અહીં અરજદારની સહી, તેમનું નામ અથવા સહી ના આવડતી તો અંગૂઠાનું નિશાન કરવાનું રહેશે. ત્યારબાદ સ્થળ પર લખી તારીખ લખી તલાટીનો સહી સિક્કો કરવાનું રહેશે. ત્યારબાદ આગળ મેં તમને કીધું હતું એ પ્રમાણે જ પંચનામું કરવાનું રહેશે. ત્યાં બે સાક્ષીઓનું નામ લખવાનું રહેશે, તેમની ઉંમર, તેમનો ધંધો અને તેમની વાર્ષિક આવક જે હોય તે બે સાક્ષીની સહી કરવાની રહેશે. ત્યારબાદ તારીખ લખવાની રહેશે. પંચોમાં રહેવા તમામ બાબત અમોને પંચોમાં રહેવા જત જણાવીએ છીએ. અરજદાર એટલે અહીંયા પોતાનું નામ લખવાનું રહેશે. કુટુંબ કુટુંબના કુલ ખાલી જગ્યા વ્યક્તિ છે તે લખવાનું રહેશે. તેમાં વ્યક્તિ કમાનાર વ્યક્તિની સંખ્યા લખવાની રહેશે. ત્યારબાદ રહેઠાણ અંગેના પુરાવા તરીકે જે આપણે આપેલું હોય છે, જેમ કે લાઇટ બિલ, રેશન કાર્ડ એ લખવાનું રહેશે. પછી ટેલિફોન જોડાણ ધરાવીએ છીએ જો આ હોય તો આ લખવાનું રહેશે અને જેની જે રકમ થતી હોય તો ટેલિવિઝન છે કે નહીં, જો હોય તો માસિક ચાર્જ તે લખવાનો રહેશે. ત્યારબાદ તેઓએ તેમની વાર્ષિક આવક રૂપિયા ખાલી જગ્યા હોવાનું દર્શાવેલ છે, એટલે જે આપણે વાર્ષિક આવક દાખલામાં લખવાની છે તે અહીંયા લખવાની રહેશે. ત્યારબાદ સ્થળ, તારીખ અને જે સાક્ષીઓ છે તેની એક અને બેમાં સહી કરવાની છે. ત્યારબાદ તલાટીની સહી કરવાની રહેશે.
ત્યારબાદ આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત, એટલે કે આપણી પાસે જે છે છે જે લાગુ પડતું હોય તેની સામે હા કરવાનું રહેશે અને જે લાગુ પડતું હોય નથી તેની સામે ના કરવાનું રહેશે. એટલે કે અરજી અરજીપત્ર તો એમાં હા, નિયત કોર્ટ ફી સ્ટેમ્પ દર્શાવેલ છે, જો હોય તો હા, ના હોય તો ના. કુટુંબના સભ્યોની વિગત દર્શાવતું પ્રમાણપત્ર હા હોય તો હા. અરજદારનો જવાબ તો હા. પંચનામું તો હા. રહેઠાણનો પુરાવો તો હા. રેશન કાર્ડ તો હા. છેલ્લા માસનું લાઇટ બિલ તો હા. ટેલિવિઝન હોય તો, નોકરી કરતા હોય તો, આવકનો પુરાવો હોય તો, ધંધો વ્યવસાયના પુરાવો હોય તો હા, ના હોય તો ના. ધંધો વ્યવસાયના આવકના છેલ્લા વર્ષના સરવૈયાની નકલ અથવા ઇન્કમ ટેક્સની નકલ જો હોય તો હા, ના હોય તો નહીં. બારકોડ સ્ટીકર લગાવેલ છે, હા, ના હોય તો નહીં. સોગંદનામું હા તો ના, પણ પંચાયત ગ્રામ પંચાયતમાં સોગંદનામુંની જરૂર પડતી નથી. સ્થળ, ત્યારબાદ સ્થળ લખી તારીખ લખવાની રહેશે અને અરજદારનું નામ અને સહી કરવાની રહેશે. આ પ્રમાણે આપણને આ વિડીયોમાં આવકનું પ્રમાણપત્ર કેવી રીતે ભરવું એ આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા નિહાળ્યું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જે ગામમાં મિત્રો રહેતા હોય તમારા એમને શેર કરજો.